નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુર આઝાદ મેદાન ખાતે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણી કેબિનેટ કક્ષાના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને અને આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ માનગઢના ઇતિહાસને યાદ કરી જણાવ્યું હતું કે શહીદોની ભૂમિ mahisagar જિલ્લામાં આવેલું માનગઢ હિલ આદિવાસીના શૌર્ય અને બલિદાનનું પ્રતીક છે. સત્તર નવેમ્બર ઓગણીસો તેરના દિવસે ગુરુ ગોવિંદ ગુરુના નેતૃત્વમાં આદિવાસીઓનું એક સંમેલન યોજાયું હતું. અંગ્રેજ સૈનિકો દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં પંદરસોથી સાત વધુ આદિવાસીઓ શહીદ થયા હતા. આ ઘટનાને જલિયાવાલા બાગ હત્યાકાંડ કરતાં પણ ભીષણ માનવામાં આવે છે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે દેશની આઝાદી માટે અંગ્રેજો સામે બાથ ભીડી દેશ માટે બલિદાન આપનાર ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યાદ કરી જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિકાસના ફળ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે માટે સરકાર કામ કરી રહી છે. આરોગ્ય, શિક્ષણ, પાણી સહિત અનેક ઉત્તમ સુવિધાઓ થકી આદિવાસી સમાજના મુખ્ય ધારામાં આવી રહ્યા છે. પ્રસંગે વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ ઉપરાંત આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ, કલાકારો અને રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર અર્પિત સાગરે સ્વાગત પ્રવચન કર્યું હતું અને સંતરામપુર પ્રાંત અધિકારીએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વળવાઈ, કડાણા તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન માલીવાડ સહિત સંબંધિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.